વાત કરીએ પોરબંદરમાં વરસાદના વિરામ બાદ પણ હાલાકી છે. પોરબંદરમાં ઠેર ઠેર પાણી ભરાયાના ડ્રોન દ્રશ્યો પણ સામે આવ્યા. છાયા ચોકી રોડ, બિરલા રોડ પાણી જ પાણી છે. એમજી રોડ સહિતના અનેક માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા. પોરબંદરના તમામ વિસ્તારો પાણી પાણી થયા છે. પોરબંદર શહેરના છાયા ચોકી રોડ, બિરલા રોડ, એમજી રોડ સહિતના અનેક માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા.
આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે તે બિરલા રોડના છે, જે એક સમયે નેશનલ હાઈવે હતો, હાલ સ્ટેટ હાઈવે છે. પોરબંદર સોમનાથનો હાઈવે છે, તે પણ નાના વાહનો માટે તો બંધ કરવામાં આવ્યો છે અને જે રોડ છે તે બિસ્માર હાલતમાં હાલ જોવા મળી રહ્યો છે. હાલની નગરપાલિકાની સ્ટોર્મ ડ્રેનેજની જે સિસ્ટમ છે તે વિકટ બની ગઈ છે અને વાત કરીએ જિલ્લા કલેક્ટર દ્વારા નગરપાલિકાને ખંખેરવામાં પણ આવી છે. જે ગઈકાલ રાતનો જે બનાવ છે કે જિલ્લા કલેક્ટરે જૂની સાંઢિયા ગટરની યોજના છે તે ફરી એકવાર શરૂ કરવા હુકમ કર્યો છે. ઋષિકાંત, SandeshNews, Porbandar.